જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સોમ પ્રદોષ વ્રતના દિવસે જે ઉપાયો કરવાના છે તેના વિશે શ્રવણ કરીશું. જો કોઈ વ્યક્તિ આ વ્રત કરે છે અને વ્રતના દિવસે આ બધા ઉપાયો કરે છે તો તેનું નસીબ પલટાઈ જાય છે. ભગવાન શિવ શંભુ તેના પર ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમની અપાર કૃપા આપણને પ્રાપ્ત થાય છે. તો મારી તમને વિનંતી છે કે વિડીયો અંત સુધી જોતા રહેજો. આ પાંચ મિનિટના વિડીયોમાં તમને અનેક ઉપાયો જાણવા મળશે. આના આગળના વિડીયોમાં આપણે પ્રદોષ વ્રતની પૂજન વિધિ વિશે શ્રવણ કર્યું છે અને પ્રદોષ વ્રતના દિવસની જે કથા છે તેના વિશે પણ શ્રવણ કર્યું છે. જો એ વિડીયો તમે ન જોયા હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, તો તેના પર ક્લિક કરી અને તમે પૂજન વિધિ અને કથા શ્રવણ કરી શકશો. હવે આપણે શરૂ કરીએ પ્રદોષ વ્રતના દિવસના ઉપાયો. જે દંપતીને સંતાનની પ્રાપ્તિ થતી ન હોય તો સંતાન પ્રાપ્તિ માટે દંપતીએ સોમ પ્રદોષ વ્રત એક સાથે રાખવું જોઈએ અને તે દિવસે એટલે કે વ્રતના દિવસે શિવલિંગ પર પંચામૃતનો અભિષેક કરવો જોઈએ. આમ કરવાથી ભગવાન શિવ તમારા પર ખૂબ જ પ્રસન્ન થશે અને ભગવાન શિવની કૃપા તમને જલ્દી પ્રાપ્ત થશે અને જલ્દીથી તમને પુત્રની પ્રાપ્તિ થશે. ધન સંબંધિત સમસ્યાથી મુક્તિ અને કરિયરમાં પ્રગતિ માટે દૂધથી અભિષેક કર્યા બાદ શિવલિંગ પર ફૂલોની માળા અર્પિત કરો. આમ કરવાથી જલ્દી શિવ કૃપાની પ્રાપ્તિ થાય છે. માન્યતા છે કે આમ કરવાથી મહાદેવ પણ પ્રસન્ન થાય છે અને તમને ધન સંબંધિત જે પણ સમસ્યા છે તેમાંથી તમને છુટકારો મળશે. ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ માટે ગાયના દૂધથી શિવલિંગનો અભિષેક કરો અને તેમના મંત્રોનો જાપ કરવો. આમ કરવાથી ઘર પરિવારમાં સુખ શાંતિ બની રહેશે અને પરસ્પર પ્રેમ વધશે. રોગોથી મુક્તિ મેળવવા માટે ગાયના ઘીનો શિવલિંગ પર અભિષેક કરો. આમ કરવાથી સુખ સંપત્તિ વધે છે અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. અડચણો અને સમસ્યાથી મુક્તિ મેળવવા પ્રદોષકાળમાં ભગવાન શિવની પૂજા કરો. જળમાં તલ ઉમેરીને શિવલિંગ પર અર્પિત કરો અને કાળા તલનું પણ દાન કરો. આમ કરવાથી તરત અડચણ દૂર થશે અને પિતૃદોષથી પણ તમને મુક્તિ મળશે. તો ભક્તો, આ બધા ઉપાયોમાંથી તમને જે પણ સમસ્યા હોય તે પ્રમાણે તમે ઉપાય કરશો તો તમને તરત જ ફળ મળશે. જો તમે પૂરી શ્રદ્ધા ભક્તિથી મહાદેવની પૂજા કરશો અને તમને જે પણ સમસ્યા છે તે મુજબ તમે શિવલિંગ પર વસ્તુ અર્પણ કરશો તો ભગવાન ભોળાનાથ તમારા પર જલ્દીથી પ્રસન્ન થશે અને મહાદેવની કૃપા તમને તરત જ પ્રાપ્ત થશે અને તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે. બધા દુઃખ, સંકટો અને સમસ્યાઓમાંથી તમને મુક્તિ મળશે.
ભક્તો, આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય અને પસંદ પડ્યો હોય તો બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો અને વિડીયોને લાઈક કરજો. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. વિડીયો જોવા માટે ધન્યવાદ.